ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા શહેરના પ્લાસ્ટિક મુક્ત બનાવવા માટે અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું આ પ્રસંગે નાટક દ્વારા પણ સિંગલ પ્લાસ્ટિક વિશે જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પ્લાસ્ટિક મુક્તિ માટેનું અભિયાન હાથ ધરવામાં આવ્યું હતું જેમાં ભરૂચના અલગ અલગ વિસ્તારો કે જે પોલિટેકનિક જે કંપની ભોલાવ બસ સ્ટેપો શક્તિનાથ શાક માર્કેટ તુલસીધામ શાક માર્કેટ સાંઈ મંદિર જાડેશ્વર સિટી સેન્ટર ભરૂચ માતરિયા તળાવ તથા ધોળી કુઈ બજાર જેવા વિસ્તારોમાં નાટક દ્વારા સિંગલ યુઝ પ્લાસ્ટિક વિશે જાગૃતિ લાવવાનો પ્રયાસ કર્યો હતો

આપણે જૂટ બેગનું વિતરણ કરેલું છે જેથી આપણે બધા સાથે મળી અને આજે જે સંકલ્પ લીધો છે આપણા રોજિંદા જીવનમાં દોહરાવીએ અને એનો મિશન લાઈફમાં જે આપણે અહીંયા નાટક રજૂ કર્યું એ નાટકમાં જે વેધક શબ્દો જે તમને કહ્યા એ ખરેખર આપણા જીવનમાં એને આપણા રોજિંદા જીવનમાં વણી લઈ અને આપણે એનો જો ખરા અર્થમાં એનો અમલ કરીશું તો આપણે જરૂર આ વખતની જે થીમ છે પ્લાસ્ટિક પોલ્યુશન એન્ડિંગ એનો આપણે જરૂર આપણે સાકાર કરી શકીશું આભાર થેન્ક યુ